વડાપ્રધાનના આગમનને લઈને ભાવનગરમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકરોની થઈ અટકાયત. ભાવનગરમાં વડાપ્રધાનના આગમનને લઈને ભાવનગર પોલીસે વિવિધ વિસ્તારોમાંથી કોંગ્રેસ અને આપના નેતાઓની અટકાયત કરી, જ્યારે તમામ એસઓજીને કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. મધરાત્રે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને કોઈપણ પ્રકારનો વિરોધ ન હોવા છતાં પોલીસે અટકાયત કરી હતી, જેના કારણે વિરોધ પક્ષમાં રોષ ફેલાયો હતો. તે છતાં વડાપ્રધાનના કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો સભા સ્થળે પહોંચી સૂત્રોચ્ચાર કર્યા. મુખ્ય નેતાઓની અટકાયત બાદ પણ કાર્યકરો માધવ દર્શનથી સભા સ્થળ સુધી પહોંચ્યા હતા. શરૂઆતમાં પોલીસ બેદરકાર રહી, પરંતુ બાદમાં પરિસ્થિતિ કાબૂમાં લેવામાં આવી. સદભાગ્યે વડાપ્રધાનના રોડ શો રૂટથી દૂર હોવાને કારણે કાર્યક્રમમાં કોઈ મોટો ખલેલ થયો નથી.
લગાવી રહ્યા છે. ભાવનગર પોલીસનું આ ફેલિયર છે. પોલીસે સવારે જ, વહેલી સવારે અનેક કોંગ્રેસના જે કાર્યકરો છે તેને ડિટેન કરી લીધા હતા, પણ કોંગ્રેસે પણ પ્લાન બી રાખ્યો હોય તેમ આ કાર્યકરોને રોડ પર જોઈ ગયા હતા. આપણે સીધું એને જ પૂછ્યું, કોંગ્રેસના કાર્યકરોને શું પ્રોગ્રામ કર્યો છે?
આજે આ લોલીપોપ આપવાનું જે સ્કીમ આપ્યા વડાપ્રધાન આપી રહ્યા છે, એ વિરોધમાં કોંગ્રેસે
ત્યારે એને હું કામ નહીં પકડવાના? કારણ કે કોર્ટનો ટાઈમ બગડે છે. વકીલોના હિસાબે જજોને જે બેસવું પડે છે ને એ ના બેસવું પડે, એટલે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે.
સાંભળો, હું તો જજ કોના વકીલોના જાય ને વકીલ તરફી જ બધા. 15 મિનિટ વકીલ અગાઉ નીકળે ત્યારે દાદાને હું જાય?
ના ના, નો ફેર પડે.
કેમ? હાલી નીકળ્યા.
ના ના ના, 11 વાગે તો ત્યાં એને કોર્ટને
એમ નહીં, 15 મિનિટ.